આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaની પોલીસે ધરપકડ કરી છે અને ફિલ્મી દ્રશ્ય dediyapada માં સર્જાવા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આજે સવારના સમયે આયોજનની બેઠકમાં ધારાસભ્ય Chaitar Vasava અને ભાજપ નેતા સંજય વસાવા વચ્ચે જે બબાલ થઈ હતી તે મામલો dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જેમાં બંને પક્ષ સામે સામસામે ફરિયાદ પણ નોંધાઈ છે. જેમાં ધારાસભ્ય Chaitar Vasava જોડે પોલીસે ગુંડા જેવો વ્યવહાર કર્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, કેમ કે તેમને ધક્કે ચડાવવામાં આવ્યા અને સાથે જ ચૈતર વસાવાના બંને પત્ની Sakuntala Vasava અને વર્ષાબેન વસાવાએ પણ તેમને પોલીસની અટકાયતથી બચાવવાનો પ્રયાસ કર્યો, છતાં પોલીસે તેમને પણ ધક્કે ચડાવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે કેવી રીતે આખો ઘટનાક્રમ બન્યો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે dediyapada પ્રાંત કચેરી ખાતે આમ આદમી પાર્ટી dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava અને ભાજપના નેતા સંજય વસાવા જે આજે આયોજનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં પહોંચ્યા હતા ને ત્રણ જેટલા માણસો ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ એડ ઓન કરાવવાની વાત કરતા મામલો બીચક્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાએ મામલે વાંધો ઉઠાવ્યો હતો અને બંને વચ્ચે બબાલના દ્રશ્ય સામે આવ્યા હતા. એટલું જ નહીં, ભાજપ નેતા સંજય વસાવા અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે જે બબાલ થઈ હતી તે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને આ ઘટનામાં બંને પક્ષ સામે પોલીસે ફરિયાદ નોંધી હતી અને ફરિયાદ નોંધ્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં આ મામલાના સંદર્ભમાં જ્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને narmadaના dediyapada માંથી રાજપીપળા ખાતે લઈ જઈ રહ્યા હતા ત્યારે પોલીસે જાણે કે રીતસર તેમને ધક્કે ચડાવ્યા હોય, તેમને પકડીને પોલીસ ઇન્સ્પેક્ટરે ગાડીમાં બેસાડ્યા. સાથે જ આ ઘટનાના સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની Sakuntala Vasava અને વર્ષાબેન વસાવા પણ ત્યાં ઉપસ્થિત હતા. સાથે જ આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં સમર્થકો, ચૈતર વસાવાના સમર્થકો છે તે ઉમટી પડ્યા હતા અને તેમણે ગાડી પોલીસની રોકવાના પ્રયાસો કર્યા. જ્યારે ચૈતર વસાવાને રાજપીપળા પોલીસ લઈ જઈ રહી હતી તે દરમિયાન કેટલાક સમર્થકો પોલીસની ગાડીને આડે પણ આવ્યા, પરંતુ જાણે ફિલ્મી દ્રશ્ય dediyapada માં સર્જાવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. કેમ કે પોલીસે આ ઘટનાક્રમમાં ચૈતર વસાવાને જે રીતે લઈ ગઈ તે સામે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોએ પોતાનો આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. શકુંતલાબેન વસાવા અને વર્ષાબેન વસાવાને પણ પોલીસે ધક્કે ચડાવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. અને આ મામલા સંદર્ભમાં હવે રાજપીપળા ખાતે ચૈતર વસાવાને લઈ જવામાં આવતા ચૈતર વસાવાના સમર્થકો અને આદિવાસી નેતાઓ છે તે રાજપીપળા ખાતે પહોંચી રહ્યા છે અને હવે આ મામલો narmada જિલ્લામાં તંગ બનતો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.